અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. પરિત્રાણાય સાધૂના વિનાશાય ચ દુષ્કૃતામ. ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ,
લાલ કી જય.
સદગુરુ નિરાંત મહારાજ કી જય, જવનરામ મહારાજ,
મહારાજની જય. મહારાજની જય.
સદારામ મહારાજ કી, સંત સમાજ કી.
મહારાજની જય. જય.
વાહ, આજે તો જાણે કેમ કે જનક રાજાની સભા હોય ને એવો તો જાણે માહોલ દેખાય છે. બધા ગુરુમુખીઓની સભા છે, બ્રહ્મજ્ઞાનીઓની સભા છે કે ભવ જલ મેં બહી જાત હુતે જીન કાઢ લિયો અપનો કરી આદુ, और સંદેહ મિટાઈ દિયા સબ કાનની ટેર સુનાઈ કે નાદુ, પૂરણ બ્રહ્મ પ્રકાશ કિયો પુની છૂટી ગયો સબ વાદ વિવાદુ, એસી કૃપા કરી હમ ઉપરે સુંદર કે ઉર હે ગુરુ દાદુ. સદગુરુ મહારાજે એવી કૃપા કરી છે. સરસ. અમને જેમ ગોવિંદભાઈએ કીધું ને, આ કોણથી જ્યાં સુધી સંભળાય છે ને ત્યાં સુધી બધું નકામું છે.
હમ.
આજે આ કોણથી સંભળાય છે ને ત્યાં સુધી બધું નકામું છે. એમાં તો અખા ભગતે એક સપ્પો ગાયો છે કે કથા સુણી સુણી ફૂટ્યા કોણ તોય ના થયું બ્રહ્મ જ્ઞાન, વધળો સસરો સરગટ વહુ કથા ચોભળવા ચાલ્યા સૌ, કહ્યું કશું ને કર્યું કશું, વખનું ગાજળ ગાલે ગસ્યું, ઊંડો કૂવો ને ફૂટેલી બોક, આ સોભળ્યું શીખવ્યું સર્વે ભોગ.
હમ. હમ. એટલે કે શું?
આ કોણ કથા ઓભળી ઓભળી એમ બધું ઓભળી ઓભળીને ફૂટી ગયેલા છે. ઓનાથી આ ઓનાથી સંભળાય એનાથી કઈ વળે એવું નથી.
હમ.
સત્સંગ સાંભળવા માટે એક એવો ભીતરમાં કાન છે, એ કાન ખોલાવા માટે સદગુરુ પાસે જવું પડે છે, તો ભાન થાય છે અને પછી સત્સંગની વાત સમજાય છે. એમનેમ સત્સંગની વાત સમજાતી નથી. અને એમનેમ સત્સંગ સાંભળવા બેસીએ ને તો પેલો ઓખનું કાજળ ગાલે ઘસા જેવું કરી નાખે, ઓખે ઘસવાનું કાજળ ગાલે ઘસી નાખે. એમ સત્સંગમાં સંતો કહી રહ્યા છે કંઈક અને આપણને સમજાય છે કંઈક. બોલવાથી બગડી જાય, અબોલા કેમ રેવાય છે? શું કે છે? બોલવાથી બગડી જાય પણ અબોલા કેમ રેવાય છે? આ સંતોના શબ્દો છે. પણ ભીતરની વાત કે બોલવાથી બે ઘડી જાય, બગડી જાય નહીં. બોલવાથી બે ઘડી જાય, અબોલા શા માટે બેહી રહો છો? હે? સંતોની ભાષા આવી છે. આ સંતોની ભાષા સમજવા માટે ભીતરના કાનથી સાંભળવાની જરૂર છે અને એ કાન સદગુરુ ખોલે છે. એવી શાન કરીને ભાન નામનો કાન ખુલ્લો મૂકે છે, તાણી સત્સંગની વાત સંભળાય છે. એટલે બાપુ સાહેબ ગાયકવાડને કહેવું પડ્યું છે, એ એવો ભક્તિ ભેદ છે ભારી, અરે ભારી રે, એ કોક જ વિરલા એનો ભેદ લે. એ તમે સાંભળેલું ને જોયેલું બધું જૂઠું જૂઠું જૂઠું, અરે જૂઠું. આ અત્યારે આ વખતે આપણે જોઈ રહ્યા બધું જૂઠું જોઈ રહ્યા છે. આ કોનાથી સાંભળી રહ્યા બધું જૂઠું સાંભળી રહ્યા છે. એ તમે દીઠેલું સાંભળેલું સર્વે જૂઠું જૂઠું જૂઠું, અરે જૂઠું રે. એ આવા અનુભવી સંતો તમને સાચું કહે, એ એવો ભક્તિ ભેદ છે ભારી. ગંગા જમનામાં નાહ્યા થકી અને પાપી પાવન થાય, પણ કડવી તુંબડીને માય ઝબકોળી જોવો એની કડવાશ કદી નહીં જાય. હોભળ્યું ખરા કે ગંગામાં નર્મદામાં નાહવાથી પાપીઓ પાવન થાય? હોભળી હોભળીને દોડ્યા, હોબળી હોબળી ભલે પણ કોઈ મેળ પડ્યો નહીં. પણ સંતની ભાષા શું કહે છે? કઈ ગંગા ને કઈ નર્મદામાં નાવાથી પાવન થવાય છે? આરે કાયામાં પ્રગટ ગંગા, સીધ ફરો છો પંથ પાળા રે સંતો, ફેરો નામની માળા. એ રે ગંગામાં તમે અખંડ નાહી લ્યો. એ રે આ ગંગાની વાત કરી રહ્યા છે સંતો, તો આપણે વળ્યા છીએ બીજી બાજુ. એ રે ગંગામાં તમે અખંડ નાહી લ્યો, મત જાવો નદીઓ કે નાળા રે સંતો, ફેરો નામની માળા. આગળ કોઈ સગવડો નથી આવા પંખાની, મચ્છર પડે તો એને મચ્છરમાંથી ઉગરવા માટેના કોઈ ઉપાય, એક ઉપાય હતો ધુવાડો કરીને મચ્છર બહાર કાઢતા, હે તો લેબડાનો એવો ધુવાડો કરતા મચ્છર બહાર ભાગી જતા. પણ આ તો યુગ બદલાણો, સમય બદલાણો, એટલે નવી નવી ખોળીઓ થઈ, પૃથ્વી ફાડી ઘણા ખનીજો બહાર કાઢ્યા, તે સૂર્યચંદ્ર સુધી બધી તપાસ લાયા, આવી આવી ખોળીઓ થઈ. કછવા જલાઓ મચ્છર ભગાવો, હે તાત્કાલિક જેવા ઉપાય. કળિયુગમાં કળિયુગમાં ઉપાય તરત છે. એ તો પેલા પાંચ પાંચ હજાર વર્ષના, સાઠ સાઠ હજાર વર્ષના લોબા આયખા હતા, એ કદાચ કોક કરતા હશે, એના માટે કોક ઘણી મહેનત હશે. પણ ના, અહીં તો કળિયુગમાં કળિકાળમાં સમય અલ્પ છે, વહેલી કરજો વાર. જપ તપ કે સાધનાઓ ના હો શકે કેવલ નામ આધાર. જપ તપ ને સાધનાઓ તીર્થ એ કરવું આર્યું આ કળિયુગમાં પચાસ સાઠ વર્ષના આયખામાં ના થઈ ગઈ થાય. આગળ કદાચ લોબો આયુષ હશે એ કર.